Welcome to Jalpa's Kitchen. આજે આપણે બનાવીશું કોઈ પણ કેમિકલ કે કલર વિનાની હોમમેડ ફ્રૂટી. ફ્રૂટી એ લગભગ દરેક બાળકની પ્રિય હોય છે. આજે આપણે ઘરે કોઈ પણ કેમિકલ કે કલર વગરની ફ્રૂટી બનાવીશું, એ પણ માત્ર 4 સામગ્રીથી. તો તેના માટે જોઈશે 2 નંગ પાકી કેરી, કેસર કે આલ્ફેન્ઝો કે હાફૂસ, આ ત્રણમાંથી કોઈ યુઝ કરી શકો તમે. અને અડધો નંગ કાચી કેરી જોઈશે, અડધું લીંબુ, અડધ વાટકી ખાંડ અને 3 ગ્લાસ પાણીનો ઉપયોગ કરીશું. સૌપ્રથમ આપણે કેરીની છાલ નીકાળી અને તેના કટકા કરવાના છે. એકદમ પતલી છાલ નીકાળવાની છે અને પછી તેના કટકા કરીશું. બહાર મળતી કોઈ પણ ફ્રૂટી તમે કે કોઈ પણ બીજા ડ્રિંક પણ ખરીદશો તો તેમાં ઘણા બધા કેમિકલ્સ કે કલર આવેલા હોય છે. અને mango drink એવું છે કે લગભગ દરેકને ભાવતું હોય છે. અને હમણાં હવે સમર વેકેશન સ્ટાર્ટ થવાનું જ છે, બાળકો માટે ચોક્કસથી બનાવી અને રાખી શકાય. 3 દિવસ સુધી સ્ટોર કરી શકાય તેવું છે આ ડ્રિંક. છાલ નીકાળીને કેરી રેડી છે, આપણે તેના કટકા કરીશું. ફ્રૂટી બનાવવા માટે આપણે હાફૂસ, કેસર કે એલ્ફેન્ઝો જ લેવાની છે, કેમ કે તેમાં શુગરનું પ્રમાણ ઘણું વધારે હોય છે, પ્લસ તેમાં કલર અને ટેસ્ટ પ્રોમિનન્ટ હોય છે. એટલે જ આપણે કંઈ પણ મેંગો ફ્લેવરનું બનાવતા હોઈએ છીએ તો આ કેરી લેવાનો જ આગ્રહ રાખતા હોઈએ છીએ. બંને કેરીના છાલ નીકાળી અને કટકા કરી લીધા છે. હવે આપણે તેની આગળની પ્રોસેસ કરીશું. એક કુકરને ગરમ કરવા મૂકીશું, તેમાં પાકી કેરીના કટકા અને કાચી કેરીના કટકા ઉમેરીશું. પછી તેમાં 1 ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને એક સીટી વાગે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે અને પછી ઠંડુ પડે ત્યારબાદ તેને ઓપન કરવાનું છે. કુકર રેડી થાય ત્યાં સુધી આપણે શુગર સિરપ રેડી કરી લઈએ. એક તપેલીમાં અડધી વાટકી ખાંડ લઈશું, પછી તેમાં 2 ગ્લાસ પાણી એડ કરવાનું છે. આપણે ફ્રૂટીમાં કાચી ખાંડ અને પાણી યુઝ નથી કરતા, આવી રીતે ગરમ કરી અને યુઝ કરવાનું છે. એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. ખાંડ ઓગળે અને બોઇલ થવાનું શરૂ થાય ત્યારે જ ગેસ બંધ કરી દેવાનો છે અને વધુ ઉકાળવાની જરૂર નથી. શુગર સિરપ ગરમ હોય ત્યારે જ લીંબુ એડ કરવાનું છે. આપણે ફ્રૂટીમાં કાચી કેરી અને લીંબુ બંનેનો ઉપયોગ કર્યો છે, જે ખટમીઠો ફ્રૂટીનો ટેસ્ટ છે તે બેલેન્સ કરવા માટે, અને લીંબુથી એ પરફેક્ટ ટેસ્ટ આવે છે.
એક સીટી વાગી અને કુકર ઠંડુ થઈ ગયું છે. આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કેરી બરાબર કૂક થઈ ગઈ છે. બાફીને રાખેલી કેરીમાં આપણે બ્લેન્ડર ફેરવવાનું છે અને મેંગો પ્યુરી જેવું તૈયાર થાય ત્યાં સુધી તેને ક્રશ કરતા રહેવાનું છે. પ્યુરી જેવું બની ગયું છે. હવે આપણે તેમાં જે સુગર સિરપ બનાવીને રેડી રાખી છે તે થોડી થોડી કરીને એડ કરવાની છે. ઘણીવાર એવું હોય છે કે તમારી કેરી થોડી નાની હોય તો કદાચ તેનો પલ્પ ઓછો નીકળે અને પ્યુરી ઓછી બને, તો તમારે કદાચ બધું પાણી નહીં જોઈએ, તો એ સુગર સિરપ રહેવા દેવાની. એટલે એડ કરતા જવાનું અને ચેક કરવાનું કે તમારે કેટલી ઘટ્ટતા રાખવી છે મેંગો ડ્રિંકની, એ પ્રમાણે એડ કરી અને મિક્સ કરવાનું. મારે અત્યારે લગભગ બધું પાણી જોઈ જશે, કેમ કે મારું હજી આ ઘાટું છે, તો હું હજી એમાં બધું જ એડ કરી લઈશ. એક તપેલી પર સૂપની ગળણી મૂકી અને ફ્રૂટીને ગાળી લેવાની છે, જેથી રેશાનો ભાગ બધો નીકળી જાય અને મોંમાં ના આવે. કેરી એ ફળોમાં રાજા કહેવાય છે અને તેના ગુણો પણ એટલા જ છે. આ સિઝનમાં દરેકે ખાવી જ જોઈએ. વિટામિન અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. તમે જોઈ શકો છો ફ્રૂટી ગળાઈ ગઈ છે અને રેશાનો ભાગ રહી ગયો છે. તો આપણી ખૂબ જ ટેસ્ટી અને બહારની ફ્રૂટીને ટક્કર મારે એવી હોમમેડ ફ્રૂટી રેડી છે. હવે આપણે તેને ઠંડી કરી અને સર્વ કરીશું. ફ્રીઝમાં ઠંડી કરતાં પહેલાં હું કાચની બોટલમાં ભરી લઈશ. તમે સ્ટીલના વાસણમાં પણ રાખી શકો. પ્લાસ્ટિક બોટલનો ઉપયોગ બિલકુલ ના કરવો. ફ્રૂટી ઠંડી કરવા માટે રેડી છે. આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમારા બાળકોને આ પસંદ આવી કે નહીં. હું દર વર્ષે બનાવું છું અને ખરેખર બાળકો ખૂબ જ એન્જોય કરે છે. Thank you so much everyone.